આના માટે.
આજ માટે નહીં તો ભવિષ્ય માટે જાગો. માતૃભાષાના ઉત્તમ શિક્ષણ માટે જાગો.
ભારતના ભવિષ્યના ઘડતર માટે જાગો. સમાજના સાચા લડવૈયા થઈ જાગો.
જાગો રે જાગો રે જાગો, જાગો રે જાગો રે જાગો. અપનાવો, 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 માતૃભાષાના અપનાવો. સુતેલા જાગૃત થાઓ, જાગૃત થયેલા સાથે જોડાઓ, સાથે જોડાઈને યોદ્ધા કહેલાઓ. અપનાવો, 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 માતૃભાષા અપનાવો.
અરે યુવાન, શા માટે સ્વની કરી રહ્યો છે ખોટ? આઈ, મી અને અવરસેલ્ફને મૂકી ખરી સમજને તું શોધ. માતૃભાષાના સંગે ચાલી ઉત્તમ કાર્યનો તુને બોધ. મૂક પગલું તું સાથે મૂક, છોડી ફક્ત સ્વની ભૂખ.
સર્વ સાથે માતૃભાષા બચાવીએ, મેળવવું અંતરનું સુખ. જાગો રે જાગો રે જાગો, જાગો રે જાગો રે જાગો. સંગઠન રે સંગઠન, Mumbai Gujarati Sangathan. જાગો રે જાગો રે જાગો, જાગો રે જાગો રે જાગો.
કોણ કોણ જાગે? બોલો ભાઈ, કોણ કોણ જાગે?
સરકાર જાગે, ટ્રસ્ટી જાગે, આચાર્યોને શિક્ષક જાગે.
વિદ્યાર્થીઓના વાલીઓ જાગે, સમાજના સૌ ગોપીઓ જાગે.
જાગો રે જાગો રે જાગો, જાગો રે જાગો રે જાગો.
અરે ભાઈ, શેના માટે? બોલો ભાઈ, શેના માટે?
બાળકોના બાળપણ માટે, યુવાનોના ઘડતર માટે,
વાલીઓના ઘડતર માટે, ભારતની ભારતીયતા માટે,
સંસ્કારોના રક્ષણ માટે, સંસ્કૃતિના જતન માટે. જાગો રે જાગો રે જાગો, જાગો રે જાગો રે જાગો.
ફક્ત શું આના માટે? બોલો ભાઈ, આના માટે?
આજ માટે નહીં તો ભવિષ્ય માટે.
અરે ના, બીબી લાસ્ટ. હવે હવે બધાને ખવડાવ. બીબી લાસ્ટ, બીબી લાસ્ટ. અરે યાર.
ત્યાંથી ખવડાવીને આવતો જા.
ફોન પર.
લાઈનથી આવો બધા.
જય શ્રી કૃષ્ણ, આવજો. મંડળ તમારો આભાર માને છે. મારી હતો.
કિશોર, તારી ડ્યુટી હું બજાવું છું રેકોર્ડિંગની. અહીંયા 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 ઉભો રે. એ અમો.
એક મિનિટ, એક મિનિટ. અરે.
ઉભા રહો, ઉભા રહો.
અહીંયા અહીંયા સ્પેશિયલ ટ્રીટમેન્ટ.
પછી તું બોલશે, હું તને કેસ બોલવા.
અરે યાર.
ના ના ના, બોલી દો.
શર્મા નહીં યાર.
ખોટી રીત.
ચલો, અમ્મોનું હું કહી દઉં છું, ચોકલેટ તું કહી દેજે.
હા, ચોકલેટ.
તો અમ્મો માટે આ લેવાનું કારણ શું હતું? મને મને કરણનું એવું કહેવું હતું કે અમ્મો તો બહુ હોશિયાર છે. મેં કીધું ના, એને બદામની જરૂર છે.
અરે, આપી સાયકોલોજી.
હવે ચોકલેટ પર આવો.
આ આવશે, હું થોડી આવીશ.
કાંઈ નહીં, ચોકલેટી બોયઝ માટે ચોકલેટ.
લકી હતી.
ચોકલેટી ગર્લ્સ. What else?
પપ્પા ફોટો પાડ્યો એનો?
હા, પાડી લીધો.
અમનભાઈ.
ટ્વેલ્થ વાળા બધાને જ બધાને જ ખૂબ ખૂબ અભિનંદન.
બધાને કોંગ્રેચ્યુલેશન્સ ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ વાળાને.
અને લાઈફમાં આવી રીતના જ આગળ વધતા રહો અને
બધા માટે છે.
અમ્મો.
એ પહેલા મને ખબર છે.
થોડી થોડી, હા, ભાવેશભાઈ હજી વાર.
કોઈ ફોટો પાડજો.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday. ભાઈ, તું ખુશ થઈ જા. જેટલા વર્ષ થયા છે ને એટલા તને બંધ કરવાના છે.
અઢાર અઢાર. કેક છે.
તું વિચાર, મેં તો શું કીધેલું? આ ફ્લેવર ચાલે જો આ ફ્લેવર હવે ત્યાં સુધી ગયો.
આમ રાખ લે.
દે તું
પકડ, આમ આવ.
આ તો કોઈ મિનિસ્ટર ના તો ને એવું લાગે છે મને. અલ્યા.
આપણે નરેન્દ્ર મોદી છીએ.
ખોલ હવે.
હવે ખોલો, હવે પકડો, હવે ખોલો.
હું વાંચું પછી.
આરામથી.
આટલું જ છે ને કે અંદર છે કઈ? અરે, ઊંધું છે. ઓહો હો હો.
અહીંયાથી ચાલુ કરવાના, ચાલુ અહીંયાથી થાય.
આમ ને.
આ આયા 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 લખાણ છે.
હમ. પેલા જો- લખાણ તો જો, પેલા જોઈ લઉં ને.
હવે ખોલો.
આ ખુલે છે?
નહીં નહીં નહીં.
નહીં ને?
નીચે.
શું વાત છે, છે ધના ધન ધના ધન.
હા, લે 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 લે, વિડીયો લઈ જા. મૂક કે ના જવું.
અરે કાંઈ નહીં, ચાલે નહીં, એની ઉપર એની વચમાં સ્ટીકર આવવાનું જ છે. મુંબઈ ગુજરાતી સંગઠન તરફથી અહીંયા દાણુની આંબેસરી ગામમાં અહીંયાના લોકોને અલગ અલગ કપડાં અને એનું વાટપ કરવામાં આવી રહી છે. બધા પોતપોતાના મન માટે મનગમતા કપડાં લઈ રહ્યા છે.
તારા પર સારું લાગશે મને. મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું.
મયુર અહીંયા વાછરડાઓને રોટલી ખવડાવે છે અને અમ્મો ત્યાં ચણ નાખે છે. વાહ, જોરથી સિક્સર મારતો એ રીતના ચણ નાખે છે અમ્મો.
હા, ઈ બેગ રાખ.
એ ભાઈ, આ તો થઈ સંસ્કાર અને સંસ્કૃતિની વાત. આમાં ભણતરનું શું?
અરે ભાઈ, તો સાંભળો.
શું?
ગોગળપટ્ટી વગરનું અમારું ભાર વગરનું ભણતર. ગોગળપટ્ટી વગરનું અમારું ભાર વગરનું ભણતર.